નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, આજકાલ દરેક વ્યક્તિને વાહન ચલાવવું ગમે છે. ત્યાં પહેલાના જમાનામાં લોકોના ઘરમાં સાયકલ રહેતી હતી, તે જ સમયે હવે મોટાભાગના ઘરોમાં સ્કૂટી, સ્કૂટર, બાઇક, બુલેટ અથવા કાર હોવી સામાન્ય થઈ ગઈ છે. લોકો સાર્વજનિક વાહનોની સરખામણીના પોતાના વાહનોથી મુસાફરી કરવાનું પસંદ કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો કે તેમાં કોઈ નુકસાન તો નથી જ, પરંતુ જો કોઈ વાહન વ્યવહારના નિયમોનું ઉલ્લંઘન કરીને વાહન ચલાવવાની ભૂલ કરે છે તો તેને ભારે દંડ ભરવો પડી શકે છે. 1 જૂનથી પરિવહન સંબંધિત નવા નિયમો લાગુ કરવામાં આવશે. આવી પરિસ્થિતિમાં પસંદગીના લોકો માટે સમસ્યા વધી શકે છે. તમને જણાવી દઈએ કે મિત્રો, આ સિવાય ભારે દંડ પણ ભરવો પડી શકે છે. ચાલો જાણીએ કે કયા લોકોને 25,000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડી શકે છે. 1 જૂન 2024થી સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જારી કરવામાં આવશે. સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવનારને ભારે દંડ ભરવો પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નિયમો અનુસાર ડ્રાઇવિંગની નિર્ધારિત મર્યાદાથી ઓછી એટલે કે સગીર દ્વારા ડ્રાઇવિંગ કરવા પર 25,000 રૂપિયાનો દંડ છે. જો કોઈ વ્યક્તિ 18 વર્ષથી ઓછી ઉંમરના વાહન ચલાવતો જોવા મળશે તો તેને 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, ધન્યવાદ.